નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીં ધોરણ સાત પાઠ અગિયાર પર્યાવરણના ઘટકો અને આંતરસંબંધો એના પ્રશ્ન સાત અને પછીના પ્રશ્નોના જવાબની ચર્ચા અહીં ભાગ બેમાં કરીશું. ભાગ એકની અંદર આપણે પ્રશ્ન એકથી છ એના પેટા પ્રશ્નોના જવાબની ચર્ચા આગળ કરી ચૂક્યા છે. હવે આપણે પ્રશ્ન સાત સંકલ્પના સમજાવો. પેલી સંકલ્પના છે ભરતી ઓટ. દિવસમાં બે વખત સમુદ્રની સપાટી સમયાંતરે ઊંચી ચડે અને નીચે ઉતરે છે. સમુદ્રની આ ચડ ઉતરની ઘટનાને ભરતી ઓટ કહે છે. બીજો પ્રશ્ન છે મહાસાગરીય પ્રવાહો. ધરતી પરની નદીઓની જેમ મહાસાગરોમાં પણ વિશાળ પાણીનો જથ્થો હજારો વર્ષોથી નિશ્ચિત દિશામાં વહે છે. આ પ્રવાહોને મહાસાગરીય પ્રવાહો કહે છે. ત્રીજી છે પ્રદૂષણ. માનવીની પર્યાવરણ વિરોધી પ્રવૃત્તિને કારણે સજીવોના જીવન માટે જરૂરી ઘટકો દૂષિત થવાની ક્રિયાને પ્રદૂષણ કહે છે. ચોથું પર્યાવરણ. પર્યાવરણ એટલે પૃથ્વીની આસપાસ રચાયેલું કુદરતી ઘટકોનું આવરણ. પરી એટલે આજુબાજુ કે ચારે બાજુ અને આવરણ એટલે પડ. પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. પ્રશ્ન એક, સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી લગભગ એક સીધી રેખામાં ક્યારે ક્યારે આવે છે? તો અમાસ અને પૂનમના દિવસે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર લગભગ એક સીધી રેખામાં આવે છે. બીજો પ્રશ્ન, સીએનજી અને પીએનજીનો વપરાશ શા માટે લાભદાયક છે? તો સીએનજી અને પીએનજી એ પ્રદૂષણ મુક્ત હોવાથી તેનો વપરાશ એ લાભદાયક છે. ત્રીજો પ્રશ્ન છે કે સાંસ્કૃતિક પર્યાવરણ કોને કહે છે? તો કે માનવ નિર્મિત પર્યાવરણને સાંસ્કૃતિક પર્યાવરણ તરીકે પણ ઓળખવામાં આવે છે. શહેરી વિસ્તારમાં પ્રદૂષણની ઘાતક અસરો જણાવો. તો આપણે આજે જોઈએ છે કે શહેરની અંદર પ્રદૂષણના લીધે બીમારીનું પ્રમાણ વધારે છે, જ્યારે શ્વાસની તકલીફ, ધ્વનિ પ્રદૂષણના કારણે માનસિક રોગો, તો આવી બધી પ્રદૂષણની ઘાતક અસરો શહેરી વિસ્તારમાં ગ્રામ્ય વિસ્તારની સરખામણીમાં વધુ જોવા મળે છે. પાંચમો પ્રશ્ન, સમુદ્રમાં ઊંચા મોજા શા માટે ઉછળે છે? તો કે વંટોળ કે વાવાઝોડાથી સમુદ્રમાં ઊંચા મોજા ઉછળે છે. પ્રશ્ન નવ, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો જણાવો. પહેલો પ્રશ્ન છે કે ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા પરિબળો જણાવો. તો કારખાનાઓમાં ચાલતા યંત્રો, વાહનોના કર્કશ અવાજ, હોર્ન, ટીવીનો વધુ પડતો અવાજ, જેટ વિમાનો અને યુદ્ધ વિમાનોનો કર્કશ અને તીણી ગર્જના, સાયરનોના અવાજ, લાઉડસ્પીકરો, બેન્ડવાજા, ઢોલ નગારા, ડીજેનો અવાજ, આતશબાજી, જાહેર કાર્યક્રમો, ચૂંટણીની રેલીઓ, જાહેરાતોનો અવાજ વગેરે ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા પરિબળો છે.
બીજો પ્રશ્ન છે કે જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો સૂચવો. તો ઘર વપરાશ અને ઉદ્યોગોથી દૂષિત પાણીને શુદ્ધિકરણ કર્યા પછી જ તેનો નિકાલ કરવો જોઈએ. શુદ્ધિકરણ પ્રક્રિયા કર્યા સિવાય એના ગંદા પાણીના નિકાલ પર કડક નિયંત્રણો રાખવા જોઈએ. પાણીને પ્રદૂષિત કરતા પદાર્થોના વપરાશ પર અંકુશ રાખવો જોઈએ. ત્રીજો પ્રશ્ન કે તમારા ગામ કે વિસ્તારમાં થતા ભૂમિ પ્રદૂષણના કારણો જણાવો અને તેને અટકાવવા માટે તમારા ઉપાયો જણાવો. તો અમારા ગામમાં ખેતીલાયક જમીન પર ઉદ્યોગો સ્થાપવા, દૂષિત પાણી ખુલ્લી જમીન ઉપર છોડી દેવું, ઉત્ખનનની પ્રવૃત્તિઓ, ખેતીમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓનો છંટકાવ વગેરે કરવામાં આવે છે. હું તેને જૈવિક ખાતરો, લીલા પડવાશનો ઉપયોગ કરવા, દવાઓનો ઉપયોગ ઘટાડવા, ઘન કચરાનું વર્ગીકરણ કરી તેનો પુનઃ ઉપયોગ અને ખેતીમાં ટપક અને ફુવારા સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ સમજાવીશ. ધ્વનિ પ્રદૂષણની અસરો જણાવો. ધ્વનિ પ્રદૂષણથી માણસમાં બહેરાશ આવવી, માનસિક સ્વાસ્થ્ય ઉપર વિપરીત અસર, સ્વભાવમાં ચીડિયાપણું અને કાર્ય કરવાની ક્ષમતામાં ઘટાડો થાય છે. વધારે પડતા ઘોંઘાટથી ઘણા કીટકો અને જીવાણુઓ નાશ પામે છે. પાંચમો પ્રશ્ન, જલાવરણની ઉપયોગિતા જણાવો. પાણી એ એટલે કે જલાવરણ એ સજીવ સૃષ્ટિ માટે અનિવાર્ય સ્ત્રોત છે. જલાવરણ આપણને ખેતી માટે પાણી, જળ પરિવહન માટે પણ ખૂબ ઉપયોગી છે. જલાવરણ એટલે કે સમુદ્રો પણ વિવિધ ખનિજોના ભંડારો છે. પ્રશ્ન દસ, ટૂંકનોંધ લખો. પહેલી ટૂંકનોંધ છે કે હવાનું પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. હવાનું પ્રદૂષણ અટકાવવા નીચેના ઉપાયો કરી શકાય, જેમ કે હવા પ્રદૂષણ રોકવા સરકારે કાયદો બનાવવો, ધુમાડો અને ઝેરી ગેસ ફિલ્ટર થાય તેવા સાધનો વિકસાવવા, કોલસા, પેટ્રોલ, ડીઝલ વગેરેનો જરૂર પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ, પ્રદૂષણ મુક્ત એવા સીએનજી, પીએનજી, સૌર ઉર્જા વગેરેના ઉપયોગને પ્રોત્સાહિત કરવા, જાહેર પરિવહનમાં મુસાફરી કરવા લોકોને જાગૃત કરવા અને વાહનો માટે પીયુસીનો કડક અમલ કરાવવો જોઈએ. ટૂંકનોંધ બે, મૃદાવરણની ઉપયોગિતા. મૃદાવરણની બહુવિધ ઉપયોગિતા એ છે કે તે સજીવ સૃષ્ટિ માટે રહેઠાણ, ખેતી માટે જમીન તથા ઉદ્યોગો માટે કાચો માલ પૂરો પાડે છે તથા પરિવહન માટે રસ્તાઓ અને રેલવે લાઈનો નાખવા માટે પણ ઉપયોગી છે. પ્રશ્ન ત્રણ, પર્યાવરણના ઘટકો. પર્યાવરણના મુખ્ય ચાર ઘટકોનું બનેલું છે. આ ઘટકોમાં મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણનો સમાવેશ થાય છે.
પ્રશ્ન બાર, નીચેની પ્રવૃત્તિઓ કરો. તમારી શાળામાં પાણીનો બગાડ થતો અટકાવવા તમે કરેલા પ્રયાસો જણાવો. તો જવાબ આવો લખશું કે અમારા શાળા અમારી શાળામાં પાણીનો બગાડ થતો અટકાવવા વિદ્યાર્થીઓને સમજાવવા મોક ડ્રીલ, નાટક જેવા કાર્યક્રમો કર્યા. પાણી બચાવો, પાણી બચાવવાની સમજ આપતા સૂત્રો, ચિત્ર એ પાણીના ટાંકા ઉપર લગાવ્યા, જેથી બાળકોને પોતાની ભૂલ સમજાય અને પાણીનો બગાડ થતો અટકે. પ્રશ્ન બે, પર્યાવરણના ઘટકોની જાળવણી તમે કઈ રીતે કરશો? તો પર્યાવરણના ઘટકોની જાળવણી માટે અમે મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણને પ્રદૂષિત થતાં રોકવાના પ્રયત્ન કરીશું. તે માટે અમે પ્રદૂષણ ફેલાવનારા ઘટકો કે પ્રવૃત્તિ પર રોક લગાવવા સરકારને રજૂઆત કરી કડક કાયદા બનાવવા અંગે રજૂઆત કરીશું. પ્રશ્ન ત્રણ, સમાચાર પત્રો અથવા તો અન્ય પુસ્તકોમાંથી પ્રદૂષણના ચિત્રો કટિંગ કરી અને અંક બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિઓ તમારે જાતે તમારા શિક્ષકની મદદથી કરવી. હવે આપણે આ અને ભાગ બેની અંદર ધોરણ સાતના પાઠ અગિયાર પર્યાવરણના ઘટક આંતરસંબંધોના સ્વ અધ્યયન પોથીના પાઠના બધા જ પ્રશ્નોના જવાબની ચર્ચા કરી.
ભાગ બે. ઘટકો.
હવે આપણે ફરી પાછા મળીશું નવા પાઠ સાથે અને નવા વિષય સાથે. આભાર.